ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિની વચ્ચે ગુજરાતના દરિયા કિનારેથી એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. જાફરાબાદના દરિયા કિનારે એક શંકાસ્પદ બોટ જોવા મળી છે અને એ શંકાસ્પદ બોટ છે એ કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરને જોઈને ત્યાંથી ભાગી છે, એ ઊભી નથી રહી અને તમામ બંદરો પર એલર્ટ આપી દેવામાં આવ્યું છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજુલાના જાફરાબાદના દરિયા કિનારે એક શંકાસ્પદ બોટ જોવા મળી છે અને એ બોટ જેવું કોસ્ટગાર્ડને જોઈ એટલે બોટ તરત ત્યાંથી ભાગી ગઈ છે. એને લઈને એમાં જે લોકો સવાર હતા એને લઈને નીકળી ગયા છે. ધારાસભ્ય હીરા સોલંકી છે એ દરિયા કિનારે પહોંચ્યા છે અને એમણે ત્યાંની માહિતી મેળવી છે. શંકાસ્પદ બોટ જાફરાબાદ બંદરથી 22 નોટિકલ માઇલ દૂર જોવા મળી હતી અને બોટને જોઈને કોસ્ટગાર્ડ છે એણે હેલિકોપ્ટરથી હવે તપાસ છે શરૂ કરી છે. જાફરાબાદના દરિયાઈ વિસ્તારમાં શંકાસ્પદ હલચલ જોવા મળી હતી. હેલિકોપ્ટરથી તપાસ અત્યારે ચાલી રહી છે. 22 નોટિકલ માઇલ દૂર જાફરાબાદના દરિયામાં આ બોટ જોવા મળી હતી. માછીમારોએ આ બોટને જોતા એનો પીછો કરવાનો પ્રયાસ કર્યો, પણ બોટ છે ઝડપથી ત્યાંથી ભાગી રહી છે અને જેવું કોસ્ટગાર્ડને જોયું એટલે એની સ્પીડ છે એણે વધારી દીધી છે. ટીમ કોસ્ટગાર્ડની આખી ઘટના સ્થળ પર પહોંચી છે. હેલિકોપ્ટર જ્યારે બોટની નજીક ઉતરવાનો પ્રયાસ કરે છે ત્યારે બોટ ભાગી રહી છે. શંકાસ્પદ પરિસ્થિતિને જોતા રાજ્યના તમામ બંદરો પર હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સતત કોસ્ટગાર્ડની ટીમો છે એ તપાસ કરી રહી છે. જે જાફરાબાદ બોટ એસોસિએશનના પ્રમુખ છે કનૈયાલાલ સોલંકી, એમણે પણ માહિતી આપી છે કે બોટમાં કેટલાક લોકો છે, એમની સાથે વાતચીત કરવાનો સ્થાનિક માછીમારોએ પ્રયાસ પણ કર્યો, પણ એ લોકો બોટને કોઈ પણ જગ્યાએ રોકી નથી રહ્યા, એને સ્થિર નથી કરી રહ્યા અને બોટ લઈને સતત ભાગી રહ્યા છે. એટલે નેવી અને કોસ્ટગાર્ડની ટીમો છે એ સતત સતર્ક બની અને તપાસ કરી રહી છે. ધારાસભ્ય હીરા સોલંકી છે એ પણ દરિયા કિનારે પહોંચ્યા હતા. દરિયાકાંઠે અને વાયરલેસ મારફતે મધદરિયે માછીમારો સાથે એમણે વાત કરી અને શંકાસ્પદ બોટની માહિતી મેળવી હતી. પીપાવાવ મરીન પોલીસની બોટ દ્વારા પણ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે અને લેન્ડિંગ જેટલા પણ લેન્ડિંગ પોઈન્ટ છે એ તમામ લેન્ડિંગ પોઈન્ટ પર પોલીસ વોચ રાખી રહી છે. કોસ્ટગાર્ડ છે અત્યારે આ બોટને પકડવાનો પ્રયાસ કરી રહી છે, પણ હાલ આ બોટ છે એ હજુ સુધી ક્યાંની છે, શું છે, એમાં એ શેના માટે ત્યાં આવી હતી, કેવા પ્રકારની પ્રવૃત્તિઓ થતી હતી ત્યાંથી અને એમાં કોણ હતું અને એ બોટ ક્યાંની હતી, શું નામ હતું, એમાં કેવા પ્રકારના ઝંડા હતા કે શું લખેલું હતું કે શું કલર હતો, એ કશું જ હજી માહિતી મળી નથી. એટલે અત્યારે તપાસ ચાલુ છે. ધારાસભ્ય હીરા સોલંકીએ શું વાત કરી અને જાફરાબાદ પોર્ટ એસોસિએશનના જે પ્રમુખ છે એ શું કહી રહ્યા છે, સાંભળો.
આજે સવારે 10:30 વાગે દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયરલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ, અહીંયા આજુબાજુમાં એક બોટ, અજાણી બોટ જે જૂની છે, માણસો 2થી 3 જ દેખાય છે, કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી, તો આ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે. એમ છતાં મેં મારા કહેવાથી આ બોટો, આપણી ફિશિંગ બોટો જાફરાબાદની, એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ. એટલે તાત્કાલિક મેં પછી કોસ્ટગાર્ડને, મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી કે ભાઈ, આવી એક બોટ, અજાણી બોટ છે અને બહુ જૂની પુરાણી બોટ છે, એટલે આમાં કંઈક શંકા હોય એવું લાગે છે, તો તમે તાત્કાલિક કોસ્ટગાર્ડ મોકલી અને એને પકડો. એટલે કોસ્ટગાર્ડનું જહાજ, કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે અને એને પકડવાની કોશિશ કરે છે, પરંતુ હજી પણ એ ભાગવા માટે કોશિશ કરે છે બોટ. એટલે કાંઈક પણ એમાં શંકા હોય એવું લાગી રહ્યું છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અત્યારે જે બોટોને પરત બોલાવવા માટે ટોકન બંધ કરવામાં આવ્યા છે, જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી કોઈ પ્રવૃત્તિ થાય, આવી કોઈ બોટો દેખાય તો એની જાણ થાય. બોટો બંદરની અંદર હોય તો આવી પ્રવૃત્તિનો કોઈ ખ્યાલ ના આવે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે બોટો, ફિશિંગ બોટોના ટોકન ચાલુ કરે. અમારી આવી નમ્ર વિનંતી છે.